નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ અંતર્ગત આવેલી ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક સેવિકા માટેની કુલ 650 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ 9 પાસ થયેલા હોય તો ઉમેદવારો માટે કુલ મહિલા માટે 214 જગ્યા તેમજ 436 પુરુષ ઉમેદવારો માટે ટ્રાફિક બ્રિગેડ માટેની અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર વિડીયોમાં વાત કરશું અરજી ફોર્મ કેવી રીતે ભરવું, અરજી ફોર્મ ક્યાંથી મેળવવું, અરજી ફોર્મ ભરી અને ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટ સાથે જોડવાના રહેશે, સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ અંતર્ગત માનદ સેવક સેવિકા ભરતી ટ્રાફિક બ્રિગેડ માટે ભરતી જાહેરાત આવેલી છે. અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ તરફથી 650 ટ્રાફિક બ્રિગેડ માનદ સેવકોની પસંદગી કરવામાં આવનારી છે, જેમાં 214 મહિલા અને 436 પુરુષ ટ્રાફિક બ્રિગેડનો સમાવેશ થશે. જેથી જાહેરાતમાં જણાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સરનામેથી નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. મિત્રો, જગ્યામાં વધઘટ પણ થઈ શકે છે. ટ્રાફિક બ્રિગેડ એ માનદ સેવા છે મિત્રો, સરકારી અર્ધ સરકારી નોકરી નથી. માનદ સેવક સેવિકા સંપૂર્ણ તાલીમ મેળવ્યા બાદ સેવા પર હાજર થયેથી તેઓને પ્રતિદિન રૂપિયા 900 માનદ વેતન તરીકે આપવામાં આવશે. મિત્રો, જગ્યાઓ વિશે વિગતવાર જોઈએ તો નિમણૂક માટે મિત્રો ઉંમર છે તે 18થી 40 વર્ષ સુધીની. ન્યૂનતમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 9 પાસ કે તેનાથી વધુ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. અનુભવી, મજબૂત બાંધો, વધુ ઊંચાઈ તેમજ અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, એસસી, એસટી, ઓબીસી, જનરલ તથા ધારાધોરણો માટે આપેલ નીચે મુજબની માહિતી છે. મિત્રો, તમે જોઈ શકો છો ફિઝિકલ માટે જે એસસી, એસટી, ઓબીસી માટે ઊંચાઈ છે પુરુષ ઉમેદવારો માટે, પુરુષ સેવક માટે 162 સેન્ટીમીટર, જ્યારે જનરલ માટે 165 સેન્ટીમીટર. વજન છે તે 55 કિલો તેમજ 800 મીટરની દોડ રહેશે મિત્રો 4 મિનિટ માટે. જ્યારે મહિલા ઉમેદવારો માટે એસસી, એસટી, ઓબીસી મહિલા ઉમેદવારો માટે 150 સેન્ટીમીટરની ઊંચાઈ, જ્યારે જનરલ માટે 155 સેન્ટીમીટર, વજન 45 કિલો મહિલા ઉમેદવારો માટે તેમજ દોડ 400 મીટરની 3 મિનિટમાં માટે રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અન્ય શરતો અહીંયા આપેલી છે. મિત્રો, શારીરિક કસોટીમાં પાસ થનાર મૌખિક ઇન્ટરવ્યૂના આધારે મેરિટ લિસ્ટ બનશે. જો શારીરિક કસોટીમાં વધારે ઉમેદવાર હશે તો લેખિત પરીક્ષા પણ લઈ શકાશે, જેના આધારે પસંદગી થશે. Police, SRP, Central Reserve Force, Army, લશ્કરી અને જે અર્ધલશ્કરી દળોની ભરતી પ્રક્રિયામાં ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલ ઉમેદવારોએ પણ વિશેષ લાયકાત ધરાવનાર ગણી પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, ટ્રસ્ટના નીતિ નિયમોને અનુસરવાનું રહેશે તેમજ અમદાવાદ શહેરમાં રહીશ કે અમદાવાદમાં હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થી પણ પસંદગી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે, જેમાં રેક્ટરશ્રીનું પ્રમાણપત્ર અને હોસ્ટેલ ફીની રસીદ આધાર તરીકે રજૂ કરવાની રહેશે. મિત્રો, અરજી ફોર્મ જાહેરાતમાં દર્શાવેલ સ્થળેથી વિનામૂલ્યે મેળવી શકશો.
અન્ય વિગતો અરજી ફોર્મમાંથી મેળવવાની રહેશે મિત્રો. અરજી ફોર્મ છે તે 25 ઓગસ્ટ 2025થી 18 સપ્ટેમ્બર 2025 સુધી સવારના 11થી 18 કલાક સુધીમાં મેળવી શકાશે. અરજી ફોર્મ મેળવવાનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો. પીઆરઓ રૂમ, જૂની પોલીસ કમિશનર શ્રીની કચેરી, શાહીબાગ, અમદાવાદ શહેર બે. અમદાવાદ શહેરના ટ્રાફિકના નીચે દર્શાવેલ 14 પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી શકાશે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, એ ટ્રાફિક પોલીસ સ્ટેશન માટે Traffic Children Park, Civil Hospital, SG Highway પાસે, અમદાવાદ શહેર. જ્યારે B traffic police station, E traffic police station, F traffic police station, G, H, I, J, K, L, M, N, O, M, N, SG અને SG 2 traffic police station અંતર્ગત જે 14 જે સ્ટેશન છે મિત્રો, પોલીસ સ્ટેશન, ત્યાંથી તમે મેળવી શકશો. અરજી ફોર્મ જમા કરાવવાની તારીખ અને સ્થળ માટેની માહિતી અહીં આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, 25 ઓગસ્ટ 2025થી 20 સપ્ટેમ્બર 2025 સુધી સવાર કલાક 11થી 18 સુધી જમા કરાવી શકાશે. જે અરજી ફોર્મ જમા કરવા માટેનું સ્થળ અહીં આપવામાં આવેલું છે મિત્રો. પીઆરઓ રૂમ, જૂની પોલીસ કમિશનર શ્રીની કચેરી, શાહીબાગ, અમદાવાદ શહેર. ઓનલાઈન ફોર્મ નીચે દર્શાવેલ પોલીસ વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ ફોર્મ કરી ફોર્મ ભરી ઉપરોક્ત સ્થળે રૂબરૂ કરવાનું રહેશે મિત્રો. જે માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. અરજીપત્રક સંપૂર્ણ વિગતો સહિત જરૂરી દસ્તાવેજો સ્વપ્રમાણિત નકલ સાથે તેમજ ઉક્ત સ્થળે પરત જમા કરવાના રહેશે મિત્રો. આગળ વાત કરશું, જે અરજી ફોર્મ છે તે કેવી રીતે ભરવું તેમજ તેની સાથે કયા કયા ડોક્યુમેન્ટ છે તે જોડવાના રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો સ્ક્રીન સામે, જેમાં જે ટ્રાફિક બ્રિગેડમાં આવેલી સ્વયંસેવક માટેની જે અરજી ફોર્મ છે તેનું અહીંયા આપેલું છે ફોર્મેટ મિત્રો, જેમાં પૂરું નામ અહીંયા લખવાનું રહેશે મિત્રો, અટક, ઉમેદવારનું નામ, પિતાજીનું નામ, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા ચોંટાડવાનો રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાત જે હોય તે, જન્મ તારીખ, બ્લડ ગ્રુપ, વજન, ઊંચાઈ અહીંયા ખાસ લખવાની રહેશે મિત્રો. ત્યારબાદ પૂરું સરનામું અહીંયા લખવાનું રહેશે મિત્રો. Mobile number, phone number, email ID, પિતા તેમજ પતિનો વ્યવસાય હોય તો તે લખવાનું, અરજદારનો વ્યવસાય તેમજ વિશિષ્ટ જે પ્રવૃત્તિ હોય મિત્રો તેમાં તમે અહીંયા ટીક માર્ક રાઇટનું નિશાની કરવાની રહેશે. જો એનસીસી કરેલું હોય, એનએસએસ, આરએસપી, નિવૃત્ત સૈનિક, સેના અધિકારી હોય, જિલ્લા યુનિટ કક્ષાની રમતગમતની પ્રવૃત્તિ, પોલીસ, અર્ધલશ્કરી, લશ્કરી પસંદગીમાં ઇન્ટરવ્યૂ પ્રક્રિયા સુધી પહોંચેલ ઉમેદવારો હોય તો તેની પણ વિગત અહીં લખવાની રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટરની જાણકારી જે પણ આમાંથી ધરાવતા હોય તેની સામે રાઇટની નિશાની કરવાની રહેશે મિત્રો. ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર ખાસ લખવાનો રહેશે મિત્રો. ત્યારબાદ ઇસ્યુ ક્યારે થયેલ છે, જ્યારે વેલિડ ક્યાં સુધી છે, ક્લાસ ઓફ વ્હીકલ એટલે કે લાઇટ મોટર વ્હીકલ છે, હેવી ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવતો હોય તો તે, ઉમેદવારની ઓળખ આપનારનું નામ, સરનામું ખાસ લખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ ઉમેદવાર દ્વારા જે બાહેંધરી આપનારનું પત્રક અહીંયા લખવાનું રહેશે, જેમાં હું પોતે એટલે કે જે નામ હોય તે, તેનું જે રહેણાંક આપણું જે હોય છે તે. ત્યારબાદ તેમજ તમે જોઈ શકો છો ઉમેદવારનું નામ, ઉમેદવારની સહી અહીં લખવાની રહેશે. ત્યારબાદ અહીંયા તારીખ પણ લખવાની રહેશે મિત્રો. તો આ મુજબનું અરજી ફોર્મ છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મેડિકલ ચેકઅપનું ફોર્મ છે મિત્રો, જે તમે હોસ્પિટલ પરથી કઢાવી શકશો. ઉંમર, જાતિ પુરુષ, સ્ત્રી, ઊંચાઈ, વજન તેમજ ઓળખ ચિહ્ન, આઈડેન્ટિફિકેશન માર્ક, પલ્સ જે હોય છે તે તેમજ જનરલ તપાસ જે અહીંયા આપેલું છે. ત્યારબાદ રિમાર્ક્સ તેમજ હોસ્પિટલનો રબર સ્ટેમ્પ, તારીખ તેમજ અધિકારી કર્મચારીનું નામ, હોદ્દો સહિત જે તે હોસ્પિટલ હોય તેનું, તેમજ ડૉક્ટર સાહેબશ્રીનું નામ, સહી, રાઉન્ડ જે રબર સ્ટેમ્પ સાથે.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, આ જે ફોર્મ છે તે ફક્ત કચેરીના ઉપયોગ માટે છે, જેમાં તમારે કંઈ કરવાનું છે નહીં. ત્યારબાદ તમે જોઈ શકો છો, પસંદગી પ્રક્રિયા અંતર્ગત જે સમજ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો વિગતવાર, તો ટ્રાફિક બ્રિગેડના માનદ સેવક સેવિકા તરીકે નિયત થયેલ શરતોને આધીન સેવા આપવા ઈચ્છતા યુવાનો યુવતીઓને તેમની પસંદગી પ્રક્રિયા માટે નિયત ફોર્મમાં અરજી ફોર્મ કર્યા બાદ પસંદગી પ્રક્રિયા માટે નક્કી કરેલ જાહેરાતના સ્થળે અને સમયે શારીરિક ક્ષમતા કસોટી, વ્યક્તિગત ઇન્ટરવ્યૂ અને ચારિત્રની ખરાઈ અને તબીબી ચકાસણીની પ્રક્રિયામાંથી પસાર થવાનું રહેશે મિત્રો. ત્યારબાદ ટ્રાફિક બ્રિગેડમાં માનદ સેવિકા સેવક તરીકે જોડાવા માટે નિયત ફોર્મ http/cpahmedabad.gujarat.government.in પરથી ડાઉનલોડ કરી શકાશે અથવા તો નીચેની કચેરીઓથી વિનામૂલ્યે કચેરીના સમય દરમિયાન મેળવી શકાશે. તમે જોઈ શકો છો, અહીંયા આપેલી છે મિત્રો, પીઆરઓ રૂમ, જૂની પોલીસ કમિશનર શ્રીની કચેરી, શાહીબાગ, અમદાવાદ શહેર. અમદાવાદ શહેરના પૂર્વ તથા પશ્ચિમ વિભાગના વિસ્તારના ટ્રાફિક 14 પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી શકાશે. ફોર્મ સાથે નીચે મુજબની વિગતના પુરાવાની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ જોડવાની રહેશે મિત્રો, જેના વિશે આપણે આગળ પણ વાત કરશું. તમે જોઈ શકો છો, રહેઠાણનો પુરાવો, જેમાં લાઇટ બિલ, ડ્રાઇવિંગ લાઇસન્સ, મતદાર કાર્ડ, કોઈપણ એક હોસ્ટેલમાં રહી વિદ્યા અભ્યાસ કરનાર ઉમેદવારે હોસ્ટેલ ફીની કે ગૃહપતિની રેક્ટરનું દ્વારા જારી પ્રમાણપત્ર, છેલ્લે પાસ કરેલી હોય તેવી પરીક્ષાની માર્કશીટની ઝેરોક્ષ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની ઝેરોક્ષ. ત્યારબાદ તમે જોઈ શકો છો, અરજી ફોર્મમાં બધી જ વિગતો બ્લુ પેનથી ભરવી અનિવાર્ય છે મિત્રો. તેમજ અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજી માન્ય ગણાશે નહીં. અરજદારે બે કોપીમાં ફોર્મ જરૂરી ડોક્યુમેન્ટ સાથે તૈયાર કરી એક કોપી પોતાની પાસે રાખી એક કોપી જમા કરવાની રહેશે મિત્રો. ઉમેદવારો દ્વારા જમા કરવામાં આવેલ અરજી ફોર્મની સંપૂર્ણ ખરાઈ કર્યા બાદ 2થી 3 માસમાં શારીરિક ક્ષમતા કસોટી તથા મૌખિક ઇન્ટરવ્યૂ માટે જે લઈ અને ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. અત્રેની કચેરી મારફતે શારીરિક ક્ષમતા કસોટી તથા મૌખિક ઇન્ટરવ્યૂ માટે અલગથી ન્યૂઝપેપરમાં જાહેરાત આપવામાં આવશે મિત્રો. તેમજ અરજદારે પોતાની પાસે રહેલ અરજીપત્રક તથા જરૂરી દસ્તાવેજો પ્રમાણિત નકલ સાથે રાખી શારીરિક ક્ષમતા કસોટી તથા મૌખિક ઇન્ટરવ્યૂ માટે નિયત થયેલ તારીખ અને સમય અને સ્થળે અચૂક હાજર રહેવાનું રહેશે. શારીરિક ક્ષમતા કસોટી ઇન્ટરવ્યૂ બાદ પસંદગી પામેલ ઉમેદવારના પોલીસ વિભાગ દ્વારા ચારિત્ર ખરાઈ બાદ તેની આખરી પસંદગી કરવામાં આવશે. પસંદ થયેલા ઉમેદવારો ટ્રાફિક બ્રિગેડના નિયમોનું અને આચારસંહિતાનું પાલન અને ટ્રસ્ટ મારફત મળનાર તાલીમ ભથ્થા કે માનદ વેતન બાબતે કોઈ વાંધો વિરોધ નથી તેવી લેખિત બાંહેધરી આપવામાં આવશે મિત્રો. આ બાંહેધરી બાદ જ તેને ટ્રાફિક બ્રિગેડ માટેની નિયત તાલીમ આપવામાં આવશે મિત્રો. આ રીતે આખરી પસંદગી પામેલ ઉમેદવારને ટ્રસ્ટ દ્વારા જરૂરિયાત મુજબ ટ્રાફિક નિયમન સહાયક તરીકે સેવા માટે ટ્રાફિક પોલીસ વિભાગમાં મોકલવામાં આવશે. આ સેવા બદલ ટ્રસ્ટ દ્વારા નિયત થયેલ માનદ વેતન ચૂકવવામાં આવશે મિત્રો. તાલીમ પામેલ ટ્રાફિક બ્રિગેડના જવાનને અન્ય વ્યવસાય કે નોકરી કરવા જતાં તેમના ટ્રાફિક બ્રિગેડની માનદ સેવામાં નિયમિત હાજર રહી શકે તેમ હોય તો તેને આજીવિકા પ્રવૃત્ત નોકરી માટે મંજૂરી આપવામાં આવશે, જેની જાણ ટ્રસ્ટને કરવાની રહેશે. પરંતુ ટ્રસ્ટ સમક્ષ માનદ વેતન સેવિકાની માંગણી અનુલક્ષી ટ્રસ્ટને કિસાન ટ્રેન ટ્રાફિક બ્રિગેડ સેવાને અગ્રતા આપવામાં આવવાની રહેશે મિત્રો. પસંદ થયેલ ઉમેદવારને માનદ સેવાના નિયમો અંગે અલાયદી સમજ આપવામાં આવશે. તેમજ તમે જોઈ શકો છો, ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક સેવિકાની પસંદગી પ્રક્રિયામાં વહીવટી કારણોસર ટ્રસ્ટ દ્વારા ફેરફાર કરવાની સંપૂર્ણ સત્તા અને તે અરજદારે પસંદગી પ્રક્રિયામાં પસાર થવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ બાબત છુપાવ્યા કે ગેરમાર્ગે દોર્યાનું ફલિત થશે તો ઉમેદવારે ગમે તે તબક્કે ગેરલાયક ઠેરવવામાં આવશે મિત્રો. તેમજ ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક સેવિકા સ્વીકારવા માટેના ધોરણો આગળ વાત કરી તે મુજબ ધોરણ 9 પાસ, 18થી 40 વર્ષની વયમર્યાદા તેમજ ફિઝિકલ ફિટનેસ જે છે તે પણ આપણે આગળ વાત કરી તે મુજબ રહેશે.
ફોર્મ ભરવા સંબંધે ખાસ સૂચના અહીં આપેલી છે મિત્રો. કચેરીનો ઉપયોગ માટેના ફોર્મમાં કોઈ પણ વિગત ઉમેદવારે ભરવાની નથી. આમ છતાં જો કોઈએ આ સૂચનાનો ભંગ કર્યો હશે તો તેનું ફોર્મ રદ કરવામાં આવશે મિત્રો. એટલે કે જે કચેરીના ઉપયોગ માટેનું જે ફોર્મ છે મિત્રો, તેમાં તમારે કંઈ પણ ભરવાનું રહેશે નહીં. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, માનદ સેવક સેવિકા તરીકે જોડાવા માંગતા ઉમેદવારો અરજીપત્રક સાથે બિડાણ રાખવા માટેનું દસ્તાવેજોનું લિસ્ટ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો, જેમાં પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ, એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધોરણ 9 કે તેની ઉપરની વધુ અભ્યાસ ધરાવતો હોય તો, પાસ કર્યાનું પ્રમાણપત્ર ધોરણ 10 કે તેથી ઉપરનું, તેમજ પ્રયત્ન પ્રમાણપત્ર, attempt certificate, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની નકલ તેમજ અન્ય પ્રમાણપત્રોમાં જો અનુભવ હોય તો તે, કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, ડ્રાઇવિંગ લાયસન્સ, સક્ષમ અધિકારી શ્રીનું જાતિ અંગેનું પ્રમાણપત્ર, અન્ય લાયકાતના પ્રમાણપત્રો જો હોય તો, તેમજ અન્ય તમે જરૂરી એનસીસી, એનએસએસના પ્રમાણપત્ર ધરાવતા હોય તો તે પણ અહીંયા જોડી શકો છો મિત્રો, જે અરજી ફોર્મ સાથે જે દસ્તાવેજમાં. તો આથી મિત્રો, અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ અંતર્ગત જે વિવિધ ટ્રાફિક બ્રિગેડ માટેની ભરતી માટેની જાહેરાત મિત્રો તમે જોઈ શકો છો. માનદ સેવક, માનદ સેવિકા માટેની ટ્રાફિક બ્રિગેડ અંતર્ગત કુલ 650 જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.